માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો ગુડ મોર્નિંગ ગાઈસ. અત્યારે સવારના પહોંચશે, તમે જોઈ શકો છો ફૂલ સુપર સુપર. કેમ કે દુકાન ખોલવાની છે, એટલે દુકાન તો હું આમ તો મારી મમ્મી ખોલી નાખે છે, પણ આજે જરાક મારી મમ્મી નથી, એ ગયા છે મોગધામ, જે કથા છે હું અહીંયા છે. તો હું કીધું આજે હું દુકાન ખોલી નાખું છું. તો ભલે હું કીધું સવારનો વહેલો ઉઠું, પછી આમ તો 7, 7:30 ખણ વાગે ઉઠી જાઉં છું અને આજે 6 વાગે ઉઠવો પડ્યો. તો મારે વાગે છે 6 ને હું 6 વાગે દુકાન ખોલવા આવ્યો છું, બરાબર. તો દુકાન ખોલી લઉં, પછી એને જાઉં ને સાફ સફાઈ કરી નાખું, બરાબર. તો બંને જ વિડીયોમાં આગળ તમને બતાવીશ ને બધા મારા તરફથી ગુડ મોર્નિંગ બધાને, બરાબર. ગુડ મોર્નિંગ ગાઈસ, થઈ ગઈ છે દુકાન ચાલુ, ખુલી ગઈ છે, ચાલુ ચાલુ છે. આ બધી સાફ સફાઈ કરવી પડશે મને. હવે બાલી લાઈટ પાછી, બાલી લાઈટ તૂટેલી છે. એવું છે, પડી જશે કરી કરી. હવે બાલી લાઈટ બંધ કરતો હું, બરાબર. આમ તો આપણું ડેલીનું છે, ડેલીનું હવે શું કરીએ, ડેલી ચાલુ કરવી પડે દુકાન, બરાબર. 6 વાગે અમે ખુલી છે દુકાન. તો દુકાન આવી ગયો છે. હવે હું સાફ સફાઈ કરી લઉં, બરાબર. સાફ સફાઈ કરી આજે આમ તો પછી લગ્નમાં જવાનું છે, પણ મારો બે ભાઈ કામે જવાનું છે. એક ભાઈ મોટો કંપનીમાં જવાનું છે ને બીજો જશે કડિયા કામે, ને મારી ભાભી જશે પાર્લર શીખવા. પણ હવે હું એકલો શા કરે, બરાબર. હવે જોઈએ મારી મમ્મી આવે તો થાય કે 11, 12 વાગે મારી મમ્મી આવશે. જોઈએ શું થશે, આવીને એને પૂછા કરી કાં ડાયરેક્ટ પહેલાં ફોન કરી લઈએ શું કહેશે, બરાબર. અત્યારે દુકાન સાફ સફાઈ કરી નાખી, લગ્ન થઈ ગઈ છે, બરાબર. હવે પૂછા કરી હું. તો બને જો વિડીયો મને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ ન કરે તો કરતા આવજો, બરાબર, ભૂલતા નહીં. ને બધાને જય માતાજી. આજે છે રામનવમી, તો રામનવમીમાં બધાને જય શ્રી રામ, બરાબર. તમે જોઈ શકો છો આજે બુધવાર અને 17 કહે છે રામનવમી, બરાબર. આજે રામનવમી. તો ગાઈસ, હું હતો અત્યારે ઘરે ને હું આવ્યો તો ઘરે જ, બીજે ક્યાં હું રહીએ. તો હું ચેક કરું છું કે કપડાં ક્યાં પહેરું. તો હું જાઉં છું લગ્નમાં, લગ્નમાં જાઉં છું મને. હવે હું ચેક કરું છું કે કયા કપડાં પહેરું, એ જ નક્કી નહીં થતો. તો જવાનું છે શેટે, મતલબ કે આમ તો બાજુમાં આવે ને તો હું હે ને નક્કી કરી લઉં.
કે કેવા પહેરવાના. પણ જવાનું સેટે ને ડબલ જોડી કપડાં લેવી પડશે. મારા મેં તો ને કપડાં એવા છે કે વાત મળી. હવે બધા હું કાઢી લઉં તો ચેક કરું કેવા કપડાં પહેરું, બરાબર? નક્કી એવું કરું કેવા કપડાં પહેરું ન કે પહેરું. ફૂલ ગમી પંખો ચાલુ કરું, ભૂલી ગયો. તો થઈ ગયો છે પંખો ચાલુ. ને મારો ભાઈ તો જો આ આવા કાપડ લઈ આવે છે ચેક કરવાના એના માટે. હું નહીં લઈ શકતો કેવી રીતે, તો મને એવો શોખ નહીં અને એવો શોખ કરવા પડશે મને એવું લાગે. તો જો શું કપડાં આ તો બધા જૂનામાં જ કાઢી નાખ્યા, નવા હતા પણ હવે બધા જૂનામાં કાઢી નાખ્યા. હું હતા નવા પણ જૂનામાં કાઢી નાખ્યા. હવે નવા કપડાં એક બે જોડી હશે. જો શું થાય કે આ પહેર્યું કે ન પહેર્યું, તો ગાઈસ સજેસ્ટ કરી નાખું. તો બને રહેજો વિડીયોમાં. ફોન રાખી દો ચાર્જિંગમાં, જવાનું છે લગ્નમાં, આખી રાત તો જાગવું પછી મને ને પછી કામ છે મને, બરાબર? તો બને રહેજો વિડીયોમાં, આગળ આગળ તમને બતાડીશ, એ ન કરતા, બરાબર? હું ફોન ચાર્જિંગ રાખી લઉં પછી મળશે. તો બને રહેજો વિડીયોમાં અને બરાબર તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ ન કરતો કરતા આવજો. હું ફોન ચાર્જિંગમાં રાખી લઉં. હા, થઈ ગઈ ચાર્જિંગ, આવ્યો છે ને અવાજ? બસ ગાઈસ, હું થઈ ગયો છું રેડી. હવે જાઉં છું જો પગે પગે ચોકડી પર. ચોકડી પર તમે જોઈ શકો છો. તો હું જાઉં છું પગે પગે અને ચોકડી પર હે ને આવશે સગડો, બરાબર? વાડીમાંથી નીકળશે પછી આવશે ચોકડી પર. ચોકડી પર જશે પાલા ભુજ બાજુ, ભુજ સાઈડે એ બધું જશે અમે, બરાબર? હવે કેવો લાગુ છે કમેન્ટ કરી નાખો. તમે જોશો આવો લાગુ, માન માન કપડાં મળ્યા હતા, બરાબર? જો શું છે શું નથી. હવે જાઉં છું ચાર રસ્તે પગે પગે. હવે લગભગ મને કદાચ વ્લોગનું એન્ડ કરું તો નહીં, જે ટાઈમ છે એ ટાઈમ છે મૂકીશ, બરાબર? તો હવે પ્રોગ્રામમાં અમે પાલાલા જઈએ છીએ. પાલાલા જે પોલ પાટિયું કહેવાય છે ને, એમાં જઈએ છીએ, બરાબર? તો બંને જે વિડીયોમાં આગળ આગળ તમને બતાડીશ, એ ન કરતા આગળ તમારે બતાડીશ ને બને રહેજો વિડીયોમાં.
રહીએ.
તેરી ધરિયા પીપળિયું હથ વિછાયા.